આઈસર ટેમ્પામાં પતરાના ડબ્બાઓના બોક્સની આડમાં લઈ જવાતા વિદેશી દારૂના જથ્થાને સુરત જિલ્લા એલસીબીએ ઝડપી પાડ્યો હતો.
સુરત જિલ્લા એલસીબીએ આરોપીને વિદેશી દારૂનો જથ્થો કુલ કિંમત રૂપિયા અઠ્યાવીસ લાખ છાસઠ હજારથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે. ટાટાનો ચાલક ટેમ્પોમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો દમણ ખાતેથી ભરી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર કામરેજ થઈ નવી પારડી રાજ હોટેલ થઈ સુરત શહેર ખાતે જનાર હતો, જેની ચોક્કસ હકીકત જણાતા સુરત જિલ્લા એલસીબીની ટીમે નવી પારડી રાજ હોટલથી સાયણ તરફ જતા રોડ ઉપર ક્રિષ્નાવે બ્રિજ પાસે નાકાબંધી કરી બાતમીવાળો ટેમ્પો આવતા તેને રોકી તેમાં ઝડપી તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ટેમ્પા ચાલક દિલીપ છોટેલાલ પટેલને પકડી પાડી સઘન પૂછપરછ કરી પકડાયેલ વિદેશી દારૂ ભરાવનાર તથા મંગાવનાર આરોપીઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.